તારી ડોશીજી ચાલી આજ બાર બોરો કાઢવો પડે. હજુ આવીને હોજ પડી તો ખાવા કરવાનું કેમ છો તું?
તો પણ તમે ખાવા બનાવશો ચાલશે ને?
હે ભગા, શું હતું તમારી કીધું?
હે, આ શું કરવા?
હા, હે કઈ નહીં, આ તો રફડો થોડોક થઈ ગયો ને, ઉડાડતો હતો કે ને ઉડાડતો હતો, આ ખોટું ખાવા કરવાનું હતું.
હા, રફડો નહીં, કચરો કાઢો એમ કહો કે કચરો કચરો કાઢો. ખાવા તમે કરો, તમે
કોને કચરો કાઢી? એટલે એ કોઈ ચેતો નહીં કેતો.
બાઈગન.
બેસ, કેમ આવી ગઈ?
હે, તો ખાવા આવ્યો તો પણ તમે તો હજુ તો કચરો કાઢો રાખો.
હા, તારા બાનું ઘર છે.
હે, મેં કીધું ખાતા.
હા, કાયમ કાયમ ઉડ્યો આવે. પોસ દાડા સુધી તું હાળાને ખાવા આવે છે, તને મેં કઈ કીધું પણ આજ નહીં હાલે, આજે મારી નહીં.
હા, કેમ?
અરે પારકું પારકું કોઈ ના હાલે આખો દાડો. શું કેવું?
આ શું
હે, આ તો મારી બધું ડિટેલ છે.
શાની
હે, આ તો કોકના અશ્કર છે ના છે ખબર, મારા અશ્કર.
શું લખ્યું?
આ ભંગાર આવે.
શું લખ્યું?
હે, ડાયરેક્ટર ઠેકોબા, સંજો વાંઢો, લાંબો, બલુ, જગો, કાળુ, કવિ, બધા એક નામ લખેલા.
ના, હમ મારું નામ નહીં.
હે, હાય હાય, ઈ ભલે ડાયરેક્ટર ઠેકોબા, સંજો વાંઢો, લાંબો, બલુ, જગો, કાળુ, કવિ.
હમ હમ હમ
હાય હાય, એ અહીંયા કોમ ખાસ કોમનું છે.
મારું નામ કેમ ના લખ્યું? તમારું નામ કેમ ના લખ્યું?
એમાં કેવું થયું હશે ખબર?
હા
બોલ પેન ને એમાં ઓલી સહી થઈ રહી હશે ને, એટલે તાર નામ લખવાનું લખવા ભૂલી ગયા.
હા
મેં કીધું તો ખરી હો. આ ટ્રેક્ટર આપણે થાને. હું શું કહું રહો,
હા, તમે તો કહો પણ હું આવો આગેવાન થઈને ઓખો ઘાટો આ બધાને આલું કરો.
આમાં જો ઉત્તરાયણનું વિડીયોનું શૂટિંગ લખેલું છે.
હા, શું?
ઓવે, ઉત્તરાયણનું એ બધું લખેલું છે.
હા હા હોય
આપણી સ્ટોરી લખાશે ને એટલે અત્યારે વિડીયો બનાવવા લઈને આવ્યો છે. હે હે ભગા,
હા, હવે
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
બોલો, ફોન આવ્યો. હેલો, એટલે પણ હા, ઠેકામાં નહીં લીધા આપણે. ના, એ તો પણ કોણ કેતાની ઓખું કાઢતા હતા હું જોતા હતા. હોય હોય, આ તો વાત તમે હે બીજી વાત હોય.
હે શું છે ભગા? શેની? હા,
ખાવા રાંધવાનું કીધું તો આપણે આ ઠેકાબાન નહીં લીધા ને એમ કરતા આપણે બલું હટાણ લીધા આવો, એને નહીં લીધા આવો. રાણી ઠેકાબાન પૂરા ઓખું કાઢે ચાલે ના ચાલે?
કોણ છે?
હારું,
કોઈ નથી. ક્યાં જવાની વાત હતી?
સંજય ચાલ,
હે, ક્યાં જવાની વાત હતી?
સંજય વધો કીધો તો તમને ચેક લઈ જવા નખે.
શું કીધું? ક્યાં કોણ?
રામ રામ, પાંચ છ હજાર મળ્યા હતા પણ તમે ઓખો ગાઢો, તમારે હવે શું લઈ જાવ?
પાંચ હજાર છે ના મળે એમાં તો રાવણ
તમને રાવણ રાવણ કરવાનું.
એ મને છે ના મળે.
હા એ તમને ના ખબર પડે, રાવણ નહીં કરતા તમે
હા રાવણ કરે પણ એ મને તો કોઈ પૈસા આલતું નહીં.
તો તમને ખાઈ જતા છે પૈસા.
શું કોણ ખાઈ જતું છે?
એ આગળ હોય
એ એ કે લોબો એ હોય છે
હઈ હઈ ખાઈ જતા પૈસા,
એને હું ઓછા અવાજે બોલવા જઈ જતો અહીંયા.
એટલે પૈસા તમારા ખાઈ જતા છે.
હે તો ના ખાય.
તો આમને ફોન આવ્યો હવે તમને નહીં લીધા ને મારે મારે મળે એમ છે, બે હજાર મળશે મારે ઘણા પૈસા.
શું બે હજાર મળશે છે ને તમને મળશે?
રાવણ હા રાવણ
રાવાના રાવાના રાવણ રાવણ કો રાવણ રાવણ ચાર ભરાય.
રાવણ એલા હે આ દબને ચલા વાગે
હા એ તો મને આમંત્રણ આવેલું છે કોણ
ચા ના હાલે. એ તો હું તમે આવો તો તમારું માથું પાસ કે ઓખું કાઢતા હતા, શું રાવણ કરવા આવ્યા?
ભગા.
તમે આવો ખબર પડે ને રાવણ હોવે
હે એટલે તમે માપે રહો તો સારી વાત છે.
તમે તમે માફે રહો. આ ઓખો ઘટાય આવડા મોટા આગેવાન થઈ અને એ તો આમ કે આ પોસ્ટ ઘરના આગેવાન
હે અલ્યા ડોશી સાલ લેવા જીશે એટલે ઓખો કાઢું, બાકી ઓખો ના કાઢું. આ બંકો હોય.
તો ડોશી જીવો તો શાલ લેવા શું કરો? અમાર તો ડોશી શાલ લઈને આવે એવી ઓખો કાઢે તરત.
હે એવું નહીં,
હવું પાણી મોગું તો પાણી આલે તરત.
એવું નહીં
અને તમે તો પાણી મોગતા છૂટા લોટા આવતા બસ.
ભગા, એમાં એવું નહીં.
હા હા
મારી ડોશી રહી ને બાપડી ભોળી છે.
આ બાપડી બાપડી કરી તમે ફટાડી પડી છે ડોશી.
ભગા તું માપે બોલજો હોય ને કે તેને ભમારે વાર નહીં કરવો.
હે આ તો હું હા હું તો હારાનું કહું, તમે ખોટાનું સમજો.
હારાનું અત્યારે હોદે ખાવા તું તારી વાત.
હે મારે ક્યાં ખાવા?
હોય હું તાર બૈરું પિયર જ્યું છે.
હું તો હોટલમાં હું તો હોટલમાં ખાઈ હતી, મારે શું?
હે
હું
તો આટલા પાંચ દાડા હોટલમાં ખાઈ રહ્યું તું, મારા ઘરે આવી શું ખાતો તો કીધી.
આ તો મને ખબર નથી કે તમે ઓહો કાઢો, હું ખાવાય ના આવું.
હે એવું તો ભગા તો હવે છે ને તું મારા ઘરથી ઉપર
હા હા આ તમારા ઘર નથી હાલ.
તો તે તારા બાનું છે.
હા આટલે તમારા કટ, આટલે તો તમારે નહીં, આ નહીં પડે.
અલ્યા ભગા જો આટલા સુધી મારું રહોડું છે,
ચાર રોહરું નથી, આ તો બખર બખર થઈ ગયો હવે બધા.
એ તો નવ સણાવવાનું છે ને એટલે એટલે બધું પાડા છે હે નવાની ઉંમર થઈ
તને સરાવ રાધો છો રાધો છો. આ હા શુલો બનાવો, શુલે રાધો. અમે તો અલા ગેસ ઉપર રાધો.
ના ના અમે તો દેશી હો ભાઈ.
અમે તો અમે ઇંગ્લિશી હોય,
હે ઇંગ્લિશ ઇંગ્લિશ એટલે
તમે દેશી ને અમે ઇંગ્લિશી. રેડી?
રેડી હો ભાઈ. અમે ગરીબ તમે અમીર.
અમે અમે ચાલ અમે બે હરખા જ આવે કાકા બાપા.
હે સારું ભગા જો તમે અને હોજે અત્યારે ખાવાય ના આવતો.
અરે પણ એ હોટલમાં ખાઉં કહું છું હોય તારા બહુ ચાર દે બિલ તું ભર દે, હું ખાઈશ તાર.
હે હોટલમાં એટલે આપણે તું હોટલમાં ખાઈ આવજો, મુશી મારે ગતું આવું ને તાર ભેગો, અને તું હોદે ખાવા આવતો નહીં.
એ હોટલમાં ચેવું હોય ખબર? પીઝા.
ડુસીને ક્યાં છે કે તારા કાચડા કરતો હતો ભગો, એ લશે તું આવજો હમે તાર તો હે ડુસી ખાતી હશે તો એ અને બોરો કાઢતી હશે તો એ છૂટું પીતળી છોડશે તાને.
હા હા ચાલ. હા એટલે એ પણ હું આવીશ જ નહીં, હું આવીશ જ નહીં.
હોવે કઈ છે લ્યા એટલે હે એટલે ના પાડું. સારું સારું જાઓ તું.
એટલે એટલે આ બાનો હવે તો આવીશ.
હે હે એટલે
ડોશી તો એવા કાસરા કરે છે તમને હમુદા લોયા સોરે માટલા સોરે એવું કરાવું તમને તું
હે માટલા એટલે રાખતો નથી. આ જો પોણિયારું પડાઈ રાખ્યું,
તો તો શું પાણી ક્યાંથી પીવે?
ઓલી બાજુ પડ્યો.
હે તો ગોળા સોરશે આ તો આ તો પછી તમે નહીં રાખો, આ તો છૂટા સોરશે.
બરોબર. શું સારું ભગત, તું જાઓ અત્યારે મને બોરો કાઢવા દે.
એવો
આવજે.
ઠેકામાં ખાવા ના આલો તો ના આલો, એમ ના પાડે ભમાઈ નાખી પાછા.
આ તો ઠેડા બાપા ઠેડા બાપા આ
એટલે ક્યાં દાહો ક્યાં ઠેકામાં એ ના લાતો એ તો બોરો રાખ રેવા દે ને ખબર છે તમ ઠેકા બાકન તા હેડ આપણે બે બે પંચાયત છે ને
ચમ ચમ બોલ પંચાયત કરો. એ હનોટલો નથી ચૂલા ઉપર આવે તાપતો.
ચા એ તો ઓટલો ભાગી નાખ્યો. હવે તો બપોરથી ટાટા આવે હોય.
હે એ તો વહેલો લાકડા લઈને નહીં રાખવો પડે.
હે હા તો આમ જાઉં છું આમ
અમારે મોડું થાય.
ઓહો.
અચ્છા મારા નખરા કરે
આ ચમ મારા નખરા કરે? હમ મારા વાદી લીધું.
મારે વાજી તો. અરે યાર હમો બોલજે પાહો ને કે ભમાઈ પા હોય. હે તો મારે કીધી નાટક કરતો હતો તાર કરવા છે કરવા તો ઉભર મળી જાય.
આ શું કરતા આ શું કરતા હતા? નાટક.
રેવા દે થોડું ઉડાડે. હે હું શું કહું? હે ક્યારે આવ્યો તું?
કાલ
કાલ આવ્યો? હા અહીં તો અત્યારે આવ્યો.
એ તો હું કાલ આવ્યો હતો એટલે હું તમને સપનામાં દેખાય.
હે એમ જે છપરા મન દેખાય કે હે
તમે બોલતા નહીં એટલે ઓસમ રફડો પહેલે.
મા યા મને કોઈ સપનું તારું આવ્યું નહીં, ક્યાં તું દેખાણો છે? હે
આપણે તેદવા કર્યો
ના સુલો હળગાયો
ટાઈટ આવે રી.
શરીર ઢાઢ હોય, હજુ તો ચાર વાગ્યા છે.
મને તો રાત દેખાય રહ્યા બળ.
હજી તો તડકો જાતો નહીં ને રાત દેખાવા મળી. સૂર્ય હાથમાં ચાર વાગે પડો આવે. હે, એટલે આ કવિ તમને મારો પડશે મારો. તમારી હમણાં ગામમાં વાતું હેડે છે
શેનું?
કે લોબાનો છોકરો રખડું થઈ ગયો એક ને મને છે તો ખરી હો, રખડું છે છે. તને ખબર ના જ કહી ગયું હું કશું કેવા વાળો નહીં કે બેસો હોય સાચી બેહવું પડે. હે, એ તું આટલો રખડે છે મને કીધું. હે
મને રખડવાનું મૂડ આવ્યું.
તારી ઓની એક બાજુ બોલતા આવડતું નહીં ને મારે ખોટો ભમાવો પડશે. એક નંબરનું લુખવાડ છે, શું કરવાનું? હે, શું છે એ પછી મગજ ખાવા આવતું રહે.
મારું
શું હતું?
હું તમને ટેકો કરાવવા.
શેનો ટેકો?
તમે બોર તો નહીં?
હે, ના, હું ક્યાં બોલું? કોણ કે બોલું?
આ કોને બોરે?
હે,
હા, તમે. હા,
ના પાડી ના. કોણ બોલે? ડુસ્યું બોલે લ્યા.
મને તો ભગે કીધું તું એ કે
હા,
તમારું નામ શું ભૂલી ગયો?
ઠેંગો બા.
ઠેંગો બા હે ને બોરે હેરા.
હા હા, તે શું થઈ ગયું?
હું વાત હોભળો આવ્યો, ટેકો કરાવવા થોડો.
મારે ટેકો નહીં જોતો, તારો ટેકો ગચું જોતો ને. આ જોડો તું જાઓ, તું જા, તું જા અને હું જઉં છું ભગા કન.
મને ખુશી થઈ ગઈ.
ક્યાં જવું પડે? ભગા કન જવું.
જો જો વિડીયો બનાવવાની મારા બેટા. એ આ તો હા બોલતા વગર ના ગમે. વગર હેતનો ધોકો ચમ છોડે, મને ન્યાય કરવાનો.
લે, વગર વાકનો પાછું પૂછે, વગર વાકનો.
ના ના, હવે નહીં.
इस ठेको बारे हथियार छो हथियार छोड़े ही चला नहीं बोला.
આ પણ વોક શું હતો મારો પેલો મને કોને?
વાંક તો વાંકની વાત કરીશ ને તો તારા તો છે ને. હે હે હે,
હવે ના પણ મારે મને વોક શું હતો, મને કોણ?
અલા મેં ડાયલોગ માર્યો તો તને ખબર નહીં પડતી? હે, હું શું કહેવા માંગુ છું?
હાલ પણ મારો વોક શું, મારો વોક શું હતો?
તારો હક ઈ એ મારી ગામમાં વાત કેમ થઈ ગઈ?
હમ ઈ કેમ કીધી?
હે, કવિની.
તો હું વાતા કરતા કરતા જાતો હતો ને તો કઈ વાપરી ગયો હતો હું.
હા, તો પછી તારે ક્યાં વાતું કરતું કરતું જા જવાનું?
એ ના રિષભ બાર કર. આ ના, હવે નહીં, હવે નહીં, ના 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 ના,
હોટલે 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 એક તોડવાની છે.
મારે.
બે પગ જ ભાજી નાખો. એવી આમ ન્યા આડી.
એ ના ના, એ એ ના, આ એ હવે નહીં.
હે સોનું મોરા બેસતું કરું હમણે.
હા હા, હવે તમે રામ રામ દેખો, ખાલી ખબર ઉપર ઇજ્જત કાઢું છું કે નહીં? આખા રામ રામ કહું કે આ તો બોરતા તમે ધોકા ચમ માર્યા?
તું મારી ઇજ્જત કાઢીશ ને તો હું તારી ઇજ્જત કાઢીશ.
હા, શું કાઢશો?
આખા ગામ વચ્ચે ધોડાયો તો ધોડ ધોડ.
ચાલ ચાલ. એ ના ના, હા, નહીં કાઢું, નહીં કાઢું.
હે હે તો ધોડાયો તી ધોડાઈ હું કહું તો આખા ઘરે ઘરે જઈને મારે તો ભગવાન ઘરે જઈને બંધ કેમ.
હા હા, હું મોનવા દીધું ને.
હમ પણ હું શું કહું ભગવાન,
હા,
તું મારો ભાઈ છે હાસો, પણ શેતાનો
ના ના, પણ હું તને હું તને
આગળ ભાઈ નહીં. તું છે હો બાવ, તારી ડોહા કોઈ દી
આ એ માં શાકભાજી લેવા.
શાકભાજી લેવા જાવ જા એમ તો.
હા, એ હવે તો ભૂરા હવે એ એ હવે એ.
હે ઘરથી જોડે હું જઉં, હું મારા ઘરે જઉં. ભગાની બીવી રહ્યો હેઠો હવે કોઈ દી મારી વાતું નહીં કરે ગામમાં.
આ મારું એસબી ગોધણ આ.